નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 6ની સ્વ અધ્યયન પોથી જે છે 2024-25ની નવી સ્વ અધ્યયન પોથી, તેનો ભાગ 4 આવી ચૂક્યો છે અને ભાગ 4ની અંદર dhoran 6ના સંસ્કૃત વિષયનો પાઠ નંબર 4 આપણને આપેલું છે પ્રહેલિકા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ dhoran 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ 4ની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષય છે તેના સંપૂર્ણ સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 4 પ્રહેલિકાહાનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, નીચે લખેલા વાક્યોનું અનુલેખન કરો. એમાં પહેલું અહમ છાયા દદામી, બીજું અહમ ફલમ દદામી, અહમ પુષ્પમ અપી દદામી, અહમ કહ. ચાલો ત્યાર પછી આપણે બીજું જોઈએ. અહમ પુસ્તકાલયે વસામી, અહમ જ્ઞાનમ દદામી, અહમ લોકમિત્રમ અસ્તિ, અહમ કિમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ચિત્રોના આધારે યોગ્ય ક્રિયા પસંદ કરી અને લખો. તો ઉદાહરણ પણ આપણને આપેલું છે. પેલું ચિત્ર શંકર ભગવાનનું છે, તો આપણે અહીંયા લખી શકીએ વાક્ય અહમ હિમાલયે વસામી. બીજું ચિત્ર વૃક્ષનું છે, તો આપણે લખી શકીએ અહમ ફલમ દદામી. ત્રીજું ચિત્ર જે છે તે ભારત માતાનું છે, તો આપણે લખી શકીએ અસ્માકમ ભારત માતરમ વંદામહ. ત્યાર પછી પુસ્તકનું છે, તો આપણે લખી શકીએ અહમ પુસ્તકાલયે વસામી. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 3, રેખાંકિત પ્રશ્નવાચક શબ્દના સ્થાને કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને સંસ્કૃત ભાષામાં જવાબ આપો. ચાલો પેલું અહમ કુત્ર ગચ્છામી, અહીંયા આપણને વિદ્યાલયમ આપેલું છે, તો આપણે અહીંયા એવું લખી શકીએ કે અહમ વિદ્યાલયમ ગચ્છામી. ત્યાર પછી બીજું રોહિકા વિદ્યાલયમ ગચ્છામી. ચાલો ત્યાર પછી છે અહમ કિમ દદામી, જ્ઞાનમ અને નગરમ આપણને આપવામાં આવેલું છે, તો અહીંયા આપણે લખી શકીએ અહમ જ્ઞાનમ દદામી અને ત્યાર પછી આપણને નગરમ આપેલું છે, તો આપણે અહીંયા લખી શકીએ અહમ નગરે વસામી. ચાલો ત્યાર પછી છે ત્રીજું અહમ કહ અસ્મિ, તો આપણે અહીંયા લખી શકીએ અહમ બાલકઃ અસ્મિ. અને ત્યાર પછી વિમાનમ છે, તો એના ઉપરથી આપણે લખી શકીએ કે અહમ વિમાને ઉપવિષ્ટઃ અસ્મિ. ત્યાર પછી ચોથું અહમ કિમ ખાદામી, મોદકમ કે ધનમ, તો આપણે અહીંયા લખી શકીએ અહમ મોદકમ ખાદામી અને ધનમ ઉપરથી લખી શકીએ અહમ ધનમ ઉપાર્જયામી. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 3થી 8ની જે 2024-25ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું મમ પુચ્છમ અતીવ ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે સુંદરમ. બીજું શંકરસ્ય નેત્રાણી ખાલી જગ્યા સંતિ, તો જવાબ આવશે ત્રીણી. ત્રીજું મમ ઉત્તરે ખાલી જગ્યા, તો જવાબ આવશે હિમાલયઃ. ચોથું ખાલી જગ્યા પુસ્તકાલયે વસતિ, તો જવાબ આવશે પુસ્તકમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દોને સંસ્કૃતમાં લખો. એમાં પહેલું છે મોર, તો મોર એટલે કે મયુરઃ, આંખ એટલે કે નેત્રમ, વધારે એટલે અધિકમ, રહું છું એટલે વસામી અને ધારણ કરું છું એટલે ધારયામી. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, ચિત્રોના આધારે વાક્યોની રચના કરો. તો અહીંયા પેલું ચિત્ર આપણને ભારત માતાનું આપેલું છે, તો એના ઉપરથી આપણે 5 વાક્યો આ રીતે લખી શકીએ. ભારત માતા સદા પૂજનીયા અસ્તિ, તસ્યા કરયોઃ ધ્વજઃ કમલમશ્ચ દૃશ્યતે. ભારત માતા સ્વાભિમાનસ્ય શક્તે પ્રતીકા અસ્તિ, તસ્યા કૃપયા ભારતસ્ય ઉન્નતિઃ ભવતિ. વયમ સર્વે ભારત માતાયાઃ આશીર્વાદમ પ્રાર્થયામઃ. ત્યાર પછી મોરનું ચિત્ર આપેલું છે, એના ઉપરથી 5 વાક્ય લખી શકીએ આપણે. મયુરઃ ભારતસ્ય રાષ્ટ્રીયઃ પક્ષી અસ્તિ. મયુરઃ અત્યંતમ સુંદરઃ પક્ષી અસ્તિ. સહ નીલવર્ણશ્ચ હરિતવર્ણશ્ચ ભવતિ. મયુરઃ વર્ષાકાલે નૃત્યમ કરોતિ. મયુરસ્ય પુચ્છઃ દીર્ઘશ્ચ મનોરહશ્ચ અસ્તિ. તો આ રીતે આપણે આજે સંસ્કૃત વિષય છે ધોરણ 6ના તેની જે સ્વઅધ્યયન પોથી છે તેનો પાઠ 4 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે જે સંસ્કૃત વિષયની સ્વઅધ્યયન પોથી છે તેના પાઠ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સંસ્કૃત સહિતના દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તેઓ પણ આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી શકે અને આ જે સ્વ અધ્યયન પોથી છે તે લખી શકે.